લાય લુગડો
લે આ લે.
લાવો.
તમે હેઠ લાયા છે લુગડા લ્યો.
અરે હવે આવો મત કરતો.
આ બે જણા હે ને પેલા બાથરૂમમાં જઈને મસ્ત નાઈને બદલે નાવો ફટફટ હેડો પાતો.
હારું હેડો કાકા.
અને થોડી ઈટાળી ઉઘડ તો મોરમ
રોવો મત હવે.
અને સોનારો પાસે.
આ મારી બુરાશ પડ્યા છે ઉઘડ દો.
ના ના ઈટાળી લઈ ગઈ
બેહો તમે.
એ ના બાજુ પાસે તો તમે બરોબર.
હા આગેવાન જગ થોડો હવા કરતા હો.
ના ના એ તો ઈટાળી આવી.
કેમ
ઈટાળી આલી.
હા
લીન તો મોટા ઉપર આયા હો.
હા
પણ નવરા પણ એને હવે એકલા ના આવ્યો કે શરમાઈ કે છોકરો છે.
એ એક વાત કોણ તમે ભાલ્યું શું આમ ચમ એમ આટલું બધું કરવું પડ્યું તમારે?
ઓગે રાખવા છે એને, ઓગે રાખવા છે.
હા એકલા એકલા ને અને મહેનત બાધન કરાવે નહીં.
પણ આમ શું મહેનત તો કરી આમાં તો
હા
શું તમે મહેનત કરીને તૂટી ગયા?
ઈ ઈ એમ ને ઓગે રાખશે પણ પૈસા તો આલશે ને, કોઈ મફત ઓગે રાખશે નહીં.
હા મેં લુગડો ના આવી લ્યા. હા તો શું કહેવાય એવું છે
ના ના એમ થોડા કોઈ પૈસા તો આલશે ને, કોઈ મફત થોડા રાખશે.
ના બરાબર હે.
તો એને બેહના પોટલો બીજા થોડા મેળ કરશે.
પણ આ સુધરશે ખરી હવે?
ના ના ભણાવવા બેહાડવાના,
બરાબર.
આ સુધરશે ખરી હવે?
ભણવા બેહાડવાના.
આ શું ભણવાનો? થોડી ભણવાનો
તો કાકા ઊંચો કરવાનો કાકાનો અમારે
એ ભાઈ દેખરો તો ભાળો ને.
એમ એમ નહીં.
આ તો થોડી ભેંસ જેવો લાગે.
ભિખારી પણ ટણી ઓછી થતી નથી તો ભાવે ટણી
ભિખારી તો આજકાલ ભિખારી તમે નહીં પાડે.
લાફડાવ.
લાફડા એક બે ટણી કેટલી છે?
ના ના મત હાથમાં ઉપાડજો. હવે અહીંયા આશરો આલ્યો તો પછી આપણે
એ આ માથા
એ
મારે જ ન કમાવે.
લાગે જોવું પડી.
આ જમ જમ કરી દોડે, જેમ પેલો પાળેલો કૂતરો હોય એમ એમ. હા હા, એને આપણે ભાઈએ ઘસકાઈ નાખે.
હા એવો, હા એવો હાથ નહીં છે.
બોલો
હા હવે શિયાર શું ભિખારી ની સખાડી રે.
છે પાળેલો કૂતરો લાવ્યો એમ કરે ને.
પેલા કે કરજે રપાટો.
જો હવે તમે જો જો ભિખારી ભાઈ.
પેલો ભિખારી નીકળ્યા તને કેમ કે
એટલે ભાઈ ભાઈ તમે મોન વધારે આલો છો એટલે ઈ એટલો પાવર કરે છે.
અરે બોન તો શોખ લેતો કોઈ હતો નહીં.
આ તો અહીંયાનો પટ્ટો તમને પહેરવા દઉં છે ને આઈ. એટલે શું કરો બે જણા તે નેડો
હા આયા બે જણા.
નહીં લે.
બારી
ઓહો જબર લાગે આ તો.
તો
હા જબર લાગો તમે તો.
આ શું આ ભિખારી છે?
ના
હા એટલે આ કોઈ કે છે કે આ ભિખારી છે? અને
આ ભિખારી છે
તો કોણ છે?
ભાઈ કે આ બે ને બટનો ખોલે રાખે તો ભાઈ.
એ બે જણા બટન વાખો, બટન વાખો,
હા બટન નાખો.
બટન ફૂટી ગયું.
છ તૂટી વાખો,
તમે ભણવા બેહાડવાના છે, નથી દોઢ બનાવવાના મારે.
બટન વાખો.
કાકા આ તો ભૂલથી ખુલ્લું રહી ગયું.
હા વાંધો નહીં વાખો. પાછું
હા વાસુ વાસુ.
હવે થોડું આમ શરીર છૂટું છે એવું લાગે. હા
હવે કાકા આમ લાગે મસ્ત.
તારી છૂટું ને આખો રોડો જેમ પહાડ માથેથી લીધો હોય એવું લાગ્યું છે.
આ નખ ને બીજા બધા કાપતો પરા હો.
હોવે
તમારે બેને વાળ કપાવવાના એ હેડો હોદે કપાઈ નાખો બરોબર.
હા કપાવાના છે.
કાલ કરાવો પ્રીતે.
ના ના સ્કૂલમાં કેટલા હાલે જણ જણા હાલે.
પણ આ માથા ખોળો બીજો એટલે
ના ના એ તો ચાલશે વાંધો નહીં. એ તો હું
આ દાઢી એમ થોડો હમણાં નો પેલો ધોયો નથી કે એટલે બારી ઉપરો છે.
ઓઇલ નાખો નાખો ઓઇલ ઓઇલ નાખો થોડો વીરીશ નાખા ઓઇલ.
ના એ તો ના ખવરાય.
ના ના એ તો હું પેલું શું કેવરાય કરાવવાનું કે ઈરી કરાયું એટલે
શેમ્પુ ક્લીનઅપ.
હે
એ મને એવું લાગે કે મેં પેલી ભેહું પડી કાળી કાળી.
રેડી થઈ જાય છે છોકરા.
લીખું પેલી જોવું કે કેવો
ના ભેહું પડી.
છોકરા બે ભોળા છે પાછા. એ તો ભાલ્યા મેં છોકરા બે બે ભોળા છે.
એવું એમ
મને એક પાડી તો દેખાડી હતી મોય.
તમને શું લાગે?
હા
આમાં તો ભોળા નહીં લાગતા. હા છોકરા ખટ ખોટ ખોટ કસોટ થઈ.
તો શું લાગે તમને? એટલે પાછા ક્યાંથી
અરે બોલવામાં પાછા પડતા નથી.
ના ના એમ તો બિચારા તો હોય, બધા એવા હોય.
ના ના હવે સુધરી તો હજી વહેલું છે.
હા સુધરી જાઓ ને તમે બસ.
તે ભણવા બે આડો કે ખેતરમાં?
ભણવાય બેહાડવાના એ શેતરનું કામ, શેતરનું કામ કરશે કરશો ને કામ?
હા, કરશે કરશે તો.
હવે હવે
આપડે ભણવાય જવાનું, રજા આવે એટલે શેતરનું કામ કરવાનું કરશો ને?
તો કાલ તો કાલ તો રવિવાર છે ને? કાલ તો રવિવાર છે ને?
તો એ તો મારે ખેતરમાં કામ કરાવશે.
તમારે છે ને કે મારે મગફળી નેદવાની છે.
કેમ ચી ખુશી પણ ચી ખુશી કેમ?
આ મેલો તો બે જણા ભાદરો પા થોડા.
હમણાં તો તમે એમ કહેતા કે હાથે હું ના અડાડું ને હવે
હવે પેલા દસ રૂપિયા દાલ તો જોર આવતો, હવે તો મગફળી દેતા એટલે તમારે
આ કાકો ભિખારી અમે ઈ ની નહીં તો.
પણ એમ નહીં, અમને શું બોલ્યા હતા કે હું તો હાથે ના અડાડું કે કથો એ
ના ના પણ આ તો હવે હેરતા લાગે ને.
ઓ કાકા, આ કાકો મોટા મોટા ભિખારી અમે હોય ની
કાકાજી તમે જાહો ને.
જોવો, આપણે કોઈને અહીંયા નહીં જવાનું.
એને જ કમે.
તમારા ત્રાણાંત ક્યાંની સેવા કરી હતી વધારે?
હા ભાઈ, આ કાકા, હા
અહીંયા આલ્યા હતા ને, અહીંયાનો થોડો ટોપો કરવાનો તમારે. શું કીધું?
હા મારી આવો તો કુદાડો.
એ કોક દાડો કે ને તો ટોપો કરવાનો, અહીંયા ના નહીં પાડવાનો.
ના ના તો અમે હવે હાલ છે.
આ કાકા તો અમે વીસ રૂપિયા આલશો.
એ કાકા તો ભમાવતો મોટો કો હાવ
ભમાવજો. સાચું કહો, હું તો રેતી ચટાડ્યું
એટલે હમણાં નહીં કોઈ કે તો આપણે એમને અવાજ નહીં કરવાની કોઈ દાડો, બરાબર?
એટલે આપણા કુટુંબના ડોહો છે બરોબર, આટલો એક ઘંટીયો બેઠો છે એટલે અરે ભિખારી ઉઠી અને અરે હવે અહીંયા તૈયાર કર્યા નહીં એમ કે કે અમે આ ડોહાને ભમાવશે.
એટલે શું ભિખારી મને ભમાવશે હવે?
એ તો કોઈ ભમાવશે નહીં,
એ શેલાબા આ લોન પટો હાથમાં
હા, એટલે ભમાવશે એટલે એમ કે કોરી મોરી ફેરવશે એમ. ગરબા આવે કે નોરતમ?
કોમ કરાવશે એમ.
એટલે આવતા નહીં છે હમણાં આવતા ના કે બેન એક હાથે
નોરતા આવે એ ઝઘડા.
તમે શું સટાડ્યું છે તો તમે ઉઈની આટલી વાર લેવો છો?
મારી એવું હોય.
એટલે ગમે તો બે છોકરા એ એનો કોઈ આધાર
તો
છોકરા છે પણ ભા
નથી.
એ કાકા, આ કાકો મારવાનું કે એવું
તો ખરી.
એટલે આવવાના હાથે તો
શરીરમાં તો કોઈ નહીં.
એ તો હવે
હા
દેશી આ ને પેલા તારી તારી ભેવાનું જી ખાધું છે. ઓવે
કાકા, પણ હાડકો તો દેખો રે રહ્યો, એવું આ શું મારવાના હતા?
એ તો હાડકું તો દેખો.
વાભલ્યો આગેવાન, પેલા એને બાને ફેક્ટરી હતી જીની.
ઓવે
હા ભાઈ,
હોય હજી
હજી હેડે
ઘોણી જી ને યાર તું ઘોણી.
હેડે. હા હોય હા
પેલી બાજુ ઓસાડી જમણા હાથે હેડે.
કોઈ ને હવે તમે તારા
તમે હાથા
ભૂખ નહીં લાગી તમને? ભૂખ નહીં લાગી કોઈ? હા ખાવી ખાવું હોય
તમે કોઈ ખવડાય એમ તો?
ભૂખ લાગી હે.
ખવડાવે. મેં હવે પડી કેમ તો શું થાય? હા હા તો હમણાં દાડો હાથમાં જ છે, બરાબર?
એ તો બધા હું હદ નહીં ખવડાવું ને હારું હારું બને. હા, નકે
તો કોઈ ખવડાવો બરાબર? ભૂખ્યા છે શીશા છે.
હા,
અને હવે વળી આ ધંધાપુર મત આવજો હવે.
હવે ના આવે કાકા અમે.
તમારે લેવા તો નહીં મળે ને તો નહીં આવે, તો તમારે લેવા ભેળા થાય છે ને તો આવશે રા.
એટલે મારા લેવા મળે છે તો હારી સલાહ
હા
કાકા કાકા અમાર દાડા નહીં આવે, તમારા આવે છે દાડા.
હાલશે. મેં તમને પૈસા ના આલ્યા તરે તમને આ મળ્યા ને. તમે પૈસા આલ્યા તો તમે ખાઈને પડ્યા હોત
એવું થોડું હોય, એ કાકો મળી જ ગયા પણ એ તો એ અમારા નસીબ કોમ
તો પછી તો મેં ના આલ્યા તો તમને મળ્યા ને.
એ તો એક બધાના ઉપર ભગવાન હોય ના હોય?
હા
સારું વધો નહીં.
તો તમે મને ભણવાનું સેટિંગ કરાવો બરાબર?
ના હવે અહીંયા હું હે ને કાલે હવે આજ તો કંટાળ્યા છે એટલે નાઈ ધોઈને ફરશે થોડા બારી મેલો હાથે જ આવ્યું હું હાથે લઈને આવ્યો હું.
હા બરાબર. હા ખેતરમાં બીજા લઈને આવજો ઓટો વગર. હા
અને અહીંયા કાલ તે મસ્ત કાલ તો રવિવારે કાલે રવિવારે કાલે હું ક્ષેત્રમાં લઈને દઉં અને પરમ દાડે અહીંયા સુખ શાંતિ બે બે ને ચોપડે લાવો રહ્યો એને બે ને નામ લખાવવું સ્કૂલમાં અને પરમ દાડે વહેલા બે બેન ભણવા મિલી ગયું.
ઓય ફોર્મ ભરાઈ ગયો બરાબર સ્કૂલમાં.
તો બેહાડો તો કીધું મારો છોકરો બે મારો છોકરો બેઠો એ બેહાડો પ્રાબેન.
એ પણ મારી વાત તો હંભળો, આ તો સેમ મારા દાદા ને જોડે ના બરાબર? તો જે પેલા પેલા બે હડશે હોય તો
ના પોસમાં બેન બેન પોસમું પોસમું એ તો વાત કરશે ને આપણે.
પોસમાં થોડો એમને એમ ડાયરેક્ટ ન લે ને.
તમે હાથે આવો તો બે દાડા થાય છે થોડો ઘણો નહીં હેડે.
ના ના મને નહીં. હા તો વાંધો ને, કે પેલામાં જ બે હડવા પડશે.
પેલા તો એટલે ભાવ તો
ના ના પેલા નો
એ તપેલી તો આવડે હે, તપેલી તો આવડે હે.
ખરી પેલા તો
એમ તો આવડે કક્કો તો.
ક્યાંની ભણાવ્યો તો?
એ તો હવે બાર ઘડી શીખે નહીં એમ તો થોડું થોડું.
એવું એમ? ના તો વાંધો નહીં,
ખટારા ખા આવડે તપેલી તો તર તો હોશિયાર છે છોકરો એમ
હવે હવે
તો તો વિચાર તને આવડે
તો એમ તો ગીતે હારા હારા ગાવે
હવે આવડે મને
એવું હે?
ગીત અગર ગીત ગાવ તો લે ગીત
અને ભજન આવડે તારું મસ્ત ભજન આવે તું ગાન ગા
ગીત ભજન ગાતો ભાઈ બને આપણે એક ગાઈ નાખ તું ગાઈ નાખ
ઉભા રહો બે ને એક ગાવ એક તું ગાતો ખાલી એક
ગા.
પેલા હકન ગવડાવો પછી મૂકું
એટલે એક તું ભાઈ ગાય.
ગાઈ નાખ.
આટલો સંદેશો મારા ગુરુજીને કેજો.
વાહ ભાઈ વાહ,
વાહ જોયો
ના ના બરાબર.
મોજ કરી દીધો.
ભજન ભજન હોય તો લઈ જાતો હોય.
હારું ડાયરો બીજો રાખે તો તમે બોલાવશે બરાબર?
હારું.
હવે
હારું હેડો.
તો આટલું બધું ટેલેન્ટ છે તો આ શું કરવા આમ કરો છો હવે?
આ મારો આ આ ભાઈબંધ જોરદાર ભજન ગાય ગાજી.
આ તમારે દવા મળે એટલે બધે શું કરે
ગાજે ગાજે બેટા ગાજે.
એ પાંચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં.
તને ઓલ્યો આવડે? ઓલ્યો
એટલે હવે કચરો વિહાર એમ શું મગજમાં કચરો કાઢને?
એ એ એ બરો બરો
કાકા યાર આ તો ગીત છે.
એટલે કચરો જ મગજમાં જ કાઢતો નથી.
તને પેલું આવડે? આ ઘડે તા બળ બળ બપોર નું કોક હતું ને, ગાજે ગાજે.
હવે આવડે. એ બળબળતા બફોરે તડક.
બસ બસ રેવા જેવે તું અટવાય હે તું
બસ બસ ટોપાઈ જાય તો.
કાકા યાર ભૂલી ગયા.
નાઈ હમણાં આવ્યો હે કે
હવે એક કામ કર, હવે તમારા બિસ્તરા ને બધાય પેલા બહાર નોખી દો ને પછી કોમે લાગી દો બરાબર?
આપણે પેલા ધોપલા
સારું કાકા.
બિસ્તરા નો ખબરાઈ ગયા.
નોખો
લે તો હવે
હા તો હવે તમે ઓનું કરો ને અમે હેડે બરાબર?
પેલા બે વખત શું કરશો ઘરે જઈને?
ના ના હવે તો ઘરે હેડું આપણે થોડું ગોમમાં કોમ છે,
ગાડીએ ભાઈ તમે
અમે હવે રાહ ઘરે.
શું કરશો ઘરે જઈને? વરે બેહો બે જણા ઘડીક
એ આગેવાન અમન ઠા પડે તમે બે લઈને આયા હો, એ તો ચમ લઈને આયા એ તો પરેશ અમે આયા ખબર પડશે.
એ તો પાળશે આપણે.
બેહો ઘડીક બે જણા વાતો કરો ને એમ.
કાકા મારી વાત સાંભળો, તમે અમન હોય લઈને આવે ને એટલે આ કાકા બળતરા થાય છે.
અમે પાડશે કે તમે કેટલા ભણાવો છો?
એ કાકાને કોઈ બરતા નહીં થતી એટલે
ના ના બસ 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 બસ
હવે આ છોકરાને
મારવો નહીં.
છોકરા હવે સુધારવા લાયા, એ સુધારવા
છોકરાને ઠાપડા વળગી હે
હા એક કામ કરે
લાયા તો સુધારવા જો.
આ કાકા છે આખો દાડો સોર સોર કરી
એ ને છોડે.
ઈ કાકાને અડધું જ દે.
કાકાને લાગે મગજ સટકી ગયું.
પચાસ ટકા.
હા, અમાર આગેવાન ને આખો છે જ, અમાર બાજુના અડધો છે.
બે આડો તો તો સુધારશે હવે.
હવે એક કામ કરો, તમે તમારી રીતે કરજો બરાબર?
એટલે બેહો ઘડીક
ના ના અમે તો હેડો આપણે હેડો
હા, શેલાબાના ફેક્ટરી જવાનું છે.
હા તો હારું હારું.
બરાબર, તમે તમારી રીતે કરજો બરાબર? અમે તો હેડો.
અને શીખ આવું હોય તો આવું ઘણી મારે
પેલે નેસાડી ઘણી ની નેસાડી
પણ
હોય ને ખાલી.
ઉતરતા
હા
એ કાકા, ઓ કાકા,
તામે નહીં કે ચિયાબાની ચિયા. હવે બેહો બધાય ચા મેલાઈ ચા પી અને સુખ શાંતિ તો
એટલે આપણે મોડું થતું હતું હવે.
મોડું થાય હવે ચા તો રહેવા દે, સાલ છે.
હવે ચા માં તો કોઈ મોડ થાય મેઠું તો પૂરું. તમારા જિંદગીનું મોડું મોડું રહ્યું, કોઈ દાડો વહેલું નહીં શું.
હવે એ તો થાય તે કોમ હોય અમારે.
લે હેડો ભાઈ, ભારો ભારો
એમ નહીં, તમારે તો તમારે તો બે લાયા તો હવે કોમ કરશે.
લા બડી આપણે ચાલે તો હેડવો.
અમારે તો અમે એક આવા
ના ના તોય તોય ઠીક છે, વચ્ચે ઠીક છે, મારે ઠીક છે ને? ક્યાં રહે છે?
તમને ઠા
આ ભડાનો ખર્ચો બીજો આમ કાઢે રહે છે.
અમન તો વિશ્વાસ નથી.
એટલે આવું શું?
તમે હવે આ તો ચા હવે મગાઈ જાય એટલે હવે અમારે કોઈ કેવું નથી. આટલે વાત પડતી નાખો બરોબર.
હવે તો ભાઈ ચા પી
તમે તાર ભણાવજો.
ઓણે હાલો લાવો, ઓણે હાલો.
ચા પીને સુખ શાંતિ હવે હું ઘરે તો
હા હા, છોકરાને ભણાવજો હોગી બસ.
એ તો ભણાવશે,
હા
બસ બસ, લે પી, ચા પી.
તમે કહેશો તો જ ભણાવશે.
તમે પીઓ તમે.
તમે પીવો લો.
તમે તમે પેલા લ્યો
લે પીવા છે બચારા, આપણે તો પીછે ફેરે
પીએ પીએ
હો હો, લે તમારે તો કામ કરતા થઈ ગયા છોકરા.
હો યાર.
તોય પીધી ફ્રી હો પછી.
તમે તો પાછા મોટા ને મોટા ખોળાઈ મળ્યા.
હા, જીવતા લાગતા હવાનું નહીં, ના હરાય ભૂલ છે બધે બધાય, હરાય નહીં.
બસ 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 બસ,
શું કીધું બેટી?
અને બધું તો ગોળ પણ કાઢી નાખો, બરાબર?
હા એમ
સુધરી દો હવે.
બસ. જા પેલા બેસીને તમે ચા પીવા પીધો
મારે નહીં પીવી.
રેડો પી થોડીક.
શું બીજું કોઈ કેવું ચાલે તમારે?
અમારે તો હાલ તો થોડા ભારતા સારું ચાલે.
એવું એમ?
હા, કોઈ ને હમણાં નવરા હ
શું કરો કહો, શું વાયુ હે ઓન?
વાયો તો કોણ ઓલી શું કેવડા ધાર વાઈ હે ને થોડાક વાળા કર્યા હે, મગ વાયા હે, મઠ વાયા હે.
એવું એમ?
ના બરાબર.
ઉનાળે કેવું જોતું હતું પછી?
ધીરુભાઈ તો તો લાગે આવણા બે છોકરાને પેલા ભિખારી
હા,
મગ મગ ને મટવે
માંથી મજૂરી કરવા નહીં લઈ જતા.
એમ નહીં, પેલા ગમે તો પણ સારું કામ તો કર્યું કે પેલા કરતા હેરતા શા કે
પેલા આયા છે.
ઉભા રહો, ઉભા રહો
ના એ બરાબર.
સારું સારું
ધીરુભાઈ,
ના ના, ઈ પેલી વાત છે.
કામ ન કર્યું.
મેં આ કર્યું તમને ન ગમ્યું?
ના ભાઈ, અમને ખૂબ ગમ્યું રાધી હે.
હા, તમને નહીં ગમ્યું?
ના, રાધી રાધી
પેલા કોઈ તમારા કાકો હેરતા રાખશે, બરાબર?
તમને
વગેરે હતું, બરાબર?
બરાબર.
આ કાકા નામ ઊંચું કરવાનું હોય અમારે પેલી લેબડી કરતા ઊંચું.
અને મારા ઘરે આયા રે તો
તમારે બેનું નામ એ કરજો, બેન કહી ગયો નામ શું તમારું બેનું?
તારું નામ
ઓન નામ બોલો, માર નામ ગોલું.
વાહ
જોઈએ નામ
બોલો બોલો,
રે વાહ.
ગુલ્લુ ને ભૂલ્લુ.
નામ તો હારો રાખે છે. ના બરાબર. તો બોલો બોલો, આવજો આપણા ઘર બાજુ હો.
લો તો હવે અમે હેડ છે, તમે બે હો.
હા હો,
ચલો આવજો હો,
કાકા ઘરમાં તો ફૂંચી ખાવાય નહીં, એ શું જાવ.
તમે તાર સુખ શાંતિ દો.
સારું હેડો આવજો.
હવે
એ તો પેલા બા આપણે હજવાળા કરા.
એ હેલે હાડો.
આ ડોન હાથમાં લઈને દાદો. આપણે હવે હે ને કાલે ને પરમ ભણવા ચાલુ.